બનાસકાંઠામાં પાલનપુર બાયપાસ રોડના વિરોધ વચ્ચે જમીન માપણી માટે પ્રશાસનની ટીમ ખોડલા ગામ પહોંચી. પાલનપુરથી છ કિલોમીટર દૂર નીકળતા બાયપાસ રોડમાં સંપાદન થતી જમીનને લઈ વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે જમીન માપણી માટે પોલીસ કાફલા સાથે ટીમ પહોંચતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. જમીન સંપાદનમાં પૂરતું વળતર ન મળતું હોવાનો પણ ખેડૂતોનો આરોપ છે. પૂરતું વળતર આપવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
બનાસકાંઠામાં જે ખેડૂતોને જે જમીનને લઈને વિવાદ ચાલી રહ્યો છે, વર્ષોથી વિવાદ ચાલી રહ્યો છે. આજે જે ડીએલએલ તરફથી માપણી કરવામાં આવી છે તેને લઈને અત્યારે જે પોલીસના કાફલા સાથે અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે, તો તેને લઈને ચિત્રાસણીથી કાણોદર સુધીનો જે પચીસ કિલોમીટરનો બાયપાસનો મંજૂર થયો છે, આ મંજૂર છે. આજે પચીસ કિલોમીટરનો જે અનેક ખેડૂતોની જમીન સંપાદન કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે ખેડૂતો જમીન સંપાદનની વળતરને ઓછું મળી રહ્યું છે તેને એટલે લઈને આજે વિરોધ કરી રહ્યા છે. અહીંયા જે વહીવટીતંત્ર તથા જમીન માપણીના જે તૈયાર તંત્રને અહીંયા બાયપાસ કરવા માટે જે લોકો ખેડૂતો વિરોધ કરે છે, અહીંયા મોટી સંખ્યામાં પોલીસો અહીંયા એમની અધિકારીઓ સાથે છે, તેને લઈને અત્યારે માપણી છે. અમુક ખેડૂતો અનેક અહીંયા માગણી કરી રહ્યા છે, એમને વળતર પૂરી મળે કે સો.